Good evening, praise Lord. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. ફરીવાર પ્રભુનું ભજન કરવાના માટે મળી શક્યા છે, નહીં? હાલેલુયા. આનંદ સાથે પ્રભુની આભાર સ્તુતિ કરીએ કે પ્રભુએ ફરીવાર આ સુંદર સમય તમારા અને મારા જીવનમાં ઉમેર્યો છે, નહીં? આપણે જીવતાઓની ભૂમિ પર છે કે આપણને ગણ્યા છે, that is very very important, that is very important. ઈશ્વરે આપણને કેલ્ક્યુલેટ કર્યા છે. ઈશ્વરની ઈચ્છા છે કે આપણે જીવતાઓની ભૂમિ પર રહીએ. હાલેલુયા. જેમ એક કોળીઓ આવે છે, નહીં? જો કે છે, તમારી ઈચ્છા હોય તો મને સાજો કરો. પ્રભુ કે છે, મારી ઈચ્છા છે. હાલેલુયા. અને એમ જ આપણે તેમની ઈચ્છાથી આ સુંદર સમયમાં તેમનું ભજન કરવાના માટે મળી શક્યા છે. Praise the lord, hallelujah. તેમની કૃપાના લીધે, તેમની દયાના લીધે આપણે બધા જ તેમની આગળ નમી શક્યા છે. અને ખરેખર સવારથી અત્યાર સુધીમાં કદાચ માણસોને ગમતા એવા કામો હશે, પણ ઈશ્વરને ગમતા કાર્યો તો ઈશ્વર જાણે છે, નહીં? કારણ કે પ્રભુનું વચન એવું પણ આપણને શીખવાડે છે કે જ્યારે તમારા અને મારા પગલાં યહોવાને પસંદ પડશે ત્યારે આપણા શત્રુઓ પણ સલાહ શાંતિ સાથે આપણી પાસે પાછા ફરશે. કડવી વાત લાગે નહીં આપણને, પણ આ એ સનાતન સત્ય છે કે જ્યારે આપણે ઈશ્વરના ધોરણમાં આપણે જીવીએ છીએ ત્યારે બધું બદલાઈ જાય છે. મુશ્કેલીઓ તો રહેશે જ, એનો મતલબ એવો નથી કે મુશ્કેલીઓ નહીં રહે, એટલે પણ તેઓ બચાવવાનું જાણે છે. પ્રભુ એમના ભક્તોને બચાવવાનું જાણે છે. હાલેલુયા. દરેક સંકટમાંથી, દરેક પરીક્ષણમાંથી, હાલેલુયા, અજાયબ અને અદ્ભુત એવા પ્રભુના સેવકોના જીવનોમાં, પ્રબોધકોના જીવનોમાં, જૂના કરારમાં આપણે અને નવા કરારમાં પણ ચોક્કસ આપણે જોઈએ છે.
મોટા મોટા કામો જેમના દ્વારા પ્રભુએ થવા દીધા છે, કર્યા છે. કશું નતા, શૂન્યમાંથી પ્રભુએ તેમને શ્રેષ્ઠ બનાવ્યા છે. મુશ્કેલીઓ છે તો ગભરાઈએ નહીં. ઘણા અભ્યાસકારીઓ એવું કહે છે કે અયુબનું પુસ્તક એ સૌથી પહેલું લખવામાં આવ્યું હતું અને કે છે ઇબ્રાહિમ કરતાં પણ એ પહેલો હતો. પણ જે પ્રમાણે ઉત્પત્તિથી જે ઈશ્વરની દોરવણી પ્રમાણે બાબતો હશે એ પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ બધું. પણ કહેવાનો મતલબ કે પ્રભુ એમના ભક્તો પર એમની કૃપા રાખે છે. હાલેલુયા. જે કોઈ એમના જીવન પ્રમાણે જીવે છે, જે કોઈ એમના કયા પ્રમાણે જીવન જીવે છે, એમના ધોરણ પ્રમાણે જીવન જીવે છે, અને ત્યારે તો મુશ્કેલીઓ આવે છે, મુશ્કેલીઓ આવે છે નહીં? એટલે મુશ્કેલીથી બીસો નહીં, ગભરાશો નહીં. કે છે દેવોની સભા આપણે વાંચીએ છીએ નહીં, અને ત્યાં શેતાન આવે છે કે ઈશ્વરની સભા ચાલતી હતી, પિતા પુત્ર પવિત્ર આત્મા આજે હમણાં પહેલાથી જ છે. હાલેલુયા. પણ વાલા મિત્રો, એ સમયમાં પણ બહુ વચનથી વાત કરવામાં આવી છે, એટલે આપણે સ્વીકારીએ જ છે અને આપણે માનીએ જ છે. અને ત્યાં શેતાનને કહે છે તો એ મારા સેવક અયુબને લક્ષ્યમાં લીધો છે નહીં, અને કે તે બધું આલ્યું છે, અને આપણી પાસે પણ બધું છે. એવું જે છે કે જે બીજાઓ પાસે નથી અને જે આપણને ઈશ્વરે આપ્યું છે, એના લીધે તમારા અને મારા પર ઘણી બધી વાર ઘણી બધી મુશ્કેલીઓ આવે છે, પણ એનાથી તમારે અને મારે બીવાનું, ગભરાવાનું જરૂર નથી. હાલેલુયા. ઈશ્વરના મહિમા માટે જ્યારે કોઈ બીમારી આવે છે ત્યારે પરમેશ્વર પિતા એના દ્વારા મહિમાવાન પામે છે. સાઉથ ગુજરાતમાં એક પ્રભુના સેવક છે. ઘણા વર્ષ પહેલા એમને કેન્સર થયું હતું, ત્યારબાદ એમની દીકરીને પણ થયું. પ્રભુએ સાજા પણ આપ્યું. Praise the lord. ઘણા એવા છે તમાકુના કારણે, સિગરેટ પીવાના કારણે જેમને કેન્સર છે.
ઘણાએ પસ્તાવો કર્યો, બચી ગયા. ઘણા પ્રભુમાં એમના આયોજન પ્રમાણે ઊંઘી પણ ગયા અને જેમણે પ્રભુને ન સ્વીકાર્યા તેઓ પણ પ્રભુમાં ઊંઘી ગયા. ફરક એટલો છે કે જેઓ પ્રભુને સ્વીકાર્યા છે એ રૂપાંતર પામવાના છે. એ ન્યાય શાસન આગળ તેમણે શરમાવવું નહીં પડે. પ્રભુ બધું જ જાણે છે. તમે કઈ પરિસ્થિતિમાં છો, કયા દુઃખમાં છો. માણસો તમારી ભૂલ તમને વારે વારે યાદ દેવડાવશે, પણ પ્રભુ તમને યાદ નહીં દેવડાવે. પ્રભુ તો કહે છે, જા, શાંતિએ જા અને હવેથી પાપ કરતો ના કે પાપ કરતી ના. અને આ બીજું પણ એક બહુ કડવું સત્ય છે વાલા મિત્રો, કે ઘણા બધા વિશ્વાસીઓ વિશ્વાસીઓ તરીકે પોતાને બતાવે છે, પણ તેમની પાસે આંખો જૂની જ છે, વિચાર શક્તિ જૂની જ છે, હૃદય પણ જૂનું જ છે, સંપૂર્ણ બદલાયેલા નથી. અને તેના લીધે ઘણા બધા લોકોને માટે તેઓ ઠોકર રૂપ પણ બને છે. પણ આપણે કોઈનો ન્યાય કરનાર નથી, પ્રભુ જાણે છે. પણ એવી બાબતોને લીધે પણ દુઃખી ના થાય, હતાશ ના થાય, નિરાશ ના થાય. અને ઘણીવાર એવી બાબતોના લીધે સત્ય જે કાઉન્સેલિંગ થવું જોઈએ એમ ચાલે, હવે કોઈક વખત આવું કરી લેવાનું, પ્રભુ તો દયાળુ છે, માફ કરી દેશે. થોડું ધન કમાઈ લેવાનું, પ્રભુ સેવા તો કરવાની જ છે, પણ સાથે સાથે આ બધું પણ કરી લેવાનું. પણ વાલા મિત્રો, આપણા ઈશ્વર પવિત્ર ઈશ્વર છે. જો તેમના ધોરણ પ્રમાણેનું નથી તો કોઈ પણ હોય આપણામાંના, ઇન્ક્લુડિંગ હું પણ, તો આપણે ઊભા રહી શકીશું નહીં. પણ જો આપણે તેમના ધોરણ પ્રમાણે જીવન જીવીએ છીએ, સેવા કરીએ છીએ, નોકરી કરીએ છીએ, ધંધો કરીએ છીએ, તેમની બીક ભયમાં આપણે આગળ વધીએ છીએ અને પ્રભુને ખાતર એવું ઘણું છોડી દઈએ છીએ, જતું કરીએ છીએ. Praise the lord. એનો આશીર્વાદ ઘણો મોટો છે. મેં તમને કહ્યું હતું કે બે હજાર બારની અંદર, અગિયાર બે હજાર સમા કરજો, બે હજાર દસની અંદર મારા ઘરથી બિલકુલ વોકિંગ ડિસ્ટન્સ અથવા તો વિધિન ફ્યુ મિનિટ્સમાં પહોંચી જવાય એવો એક રિસોર્ટ હતો, જ્યાં મને મેનેજર ઇન ઓપરેશન્સમાં મને પોસ્ટ મળતી હતી. પણ મારા વિસ્તારમાં ચર્ચ પણ શરૂ થયું હતું, કોયરમાં વગાડતો પણ હતો. મેં કહ્યું રવિવારે નહીં અવાય, તો કે ના, રવિવાર તો આવવું જ પડશે. મેં કહ્યું જવા દો. હું જે કોલેજમાં પ્રોફેસર હતો એના કરતાં દસ ગણો વધારે સેલેરી ત્યાં હતો. મને સાડા ચાર હજાર મળતો હતો અને એમણે સાડા સોળ હજારની મને ઓફર કરી, સાડા સોળ હજારની ઓફર કરી હતી. અને બીજો આગળ વધારવાની બીજા પર્ક્સ બધું અલગ, મેનેજર એના ફાયદા અલગ. તો પ્રભુને માટે છોડી દીધું. પ્રભુએ આજે પણ નિભાવી રાખ્યો છે. હાલેલુયા. કંઈ છોડી દેવાથી પ્રભુના નામે દુઃખી નહીં થાઓ, ચાહે પછી એ બિઝનેસમાં હોય કે ચાહે જોબમાં હોય, પણ જો પ્રભુનું પવિત્રતાનું ધોરણ અથવા પ્રભુની ઈચ્છા પ્રમાણેનું જો આપણે કરીશું, શરમાવું નહીં પડે. Praise the lord. આ એક નાની પ્રાર્થના સાથે સાધના સમયમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને પ્રભુ તમારી સ્તુતિ કરતા, આરાધના કરતા અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. સવારના પ્રથમ પહોરથી પ્રભુ તમે અમારી સાથે છો. તમે અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી, અમને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપ્યા, અમને તંદુરસ્ત રાખ્યા પ્રભુ, અમારું ભલું કર્યું, અમારું રક્ષણ કર્યું પ્રભુ, અમારી વિનંતીઓ સાંભળી પ્રભુ, અમારી અરજો ગરજો તમે પૂરી પાડી પ્રભુ. પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ અને હજી પણ જે માંગ્યું છે, નથી મળ્યું, એ પણ મળવાનું છે. થોડી ક્ષણોમાં એ પણ અમે થયેલું જોવાના છે. તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને ખચિત પ્રભુ, ભલે કદાચ અમારી આંખો આજે સવારમાં અમારા બિછાના પરથી આંસુઓ સાથે અમે આંખ ખોલી છે પ્રભુ, પણ રાત્રે સૂતા પહેલા આભાર સ્તુતિમાં પ્રભુ અમારી આંખમાંના આંસુ અમે જોવાના છે કે પાડવાના છે પ્રભુ. એવા વિશ્વાસ સાથે પ્રભુ અમે તમારી આગળ નમી જઈએ છીએ રાજા. દયાળુ પ્રભુ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે અમે તમને ઓળખીએ છીએ, અમે તમને જાણીએ છીએ.
એ સર્વ લોકોને માટે પ્રભુ અમે સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ, જે સર્વ લોકો અમારા આત્મિક જીવનને માટે જવાબદાર છે, જેમણે અમારી પાછળ મહેનત કરી છે, કામ કરી છે, પ્રાર્થના કરી છે. અમારા વરદાદાઓને માટે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ કે જેમણે તમારો સ્વીકાર કર્યો પ્રભુ. અને આજે પ્રભુ અમે તમને ઓળખીએ છીએ, જાણીએ છીએ અને બહુ સહેલાઈથી પ્રભુ અમે તમારી પાસે આવી શક્યા છે, નમી શક્યા છે પ્રભુ. પ્રભુ હજી ઘણા બધા લોકો નથી જાણતા, તેઓ પણ જાણે એના માટે અમારી સેવાઓને તમે આશીર્વાદિત કરો પ્રભુ. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ. અને પ્રભુ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય અને તમારું રાજ્ય વહેલું આવે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. જેઓ બથફેલીમાં છે, તમારાથી દૂર ગયા છે, તેમનો નાશ ના થાય, તેઓ પાછા ફરે પ્રભુ. એના માટે પસ્તાવાની તક પ્રભુ તેમને તમે પૂરી પાડજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ અને પ્રભુ દરેકના ઘરોમાં તમારી શાંતિ આપજો. લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો તમે દૂર કરશો પ્રભુ. દરેક ઘરને માટે પ્રભુ તમે એક આવકનો સ્ત્રોત આપજો, આવકના સાધન આપજો. તેમની નોકરીને, બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. આર્થિક રીતે તેઓ સમૃદ્ધ રહે પ્રભુ, માગનારા નહીં પ્રભુ, ઉછીનું ઉછીનું આપનાર બની જાય પ્રભુ. અને વિશેષ પ્રભુ તેમના ઘરો તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરાઈ જાય એવું થવા દો. બાળક ધનનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો, વિદેશ જવાનો આશીર્વાદ આપો પ્રભુ. મકાન ખરીદી શકે, વેચી શકે તેવો આશીર્વાદ આપો પ્રભુ પિતા. લોનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. હા પ્રભુ, ગુમાવેલું તેઓ પાછું પ્રાપ્ત કરે પ્રભુ. બંધ દરવાજા ખુલ્લા થાય પ્રભુ પિતા, નવા નવા રસ્તાઓ મળે પ્રભુ, એવું થવા. હા પ્રભુ, મારા સતાવનારાના મન બદલો પ્રભુ. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણીથી તમે તૃપ્ત કરો પ્રભુ પિતા. અને આ સમય દરમિયાન જે વાનાઓની અગત્યતા છે કુટુંબ માટે, લગ્ન જીવન માટે પ્રભુ, આત્મિક જીવન માટે, સેવાઓને માટે, બાળકોને માટે પ્રભુ પિતા, પ્રભુ એ સઘળી બાબતો તમે પૂરી પાડો પ્રભુ. જેમને જે પ્રમાણે તમારી જરૂરિયાત છે પ્રભુ, એ પ્રમાણે આજે તેઓ તેમના જીવનમાં જુએ અને પ્રભુ આભાર સ્તુતિ પ્રભુ તમારી પ્રગટ કરે પ્રભુ, આભાર સ્તુતિ કરે અને પ્રભુ તમારો મહિમા પ્રગટ કરે ચારે તરફ પ્રભુ, એવું તમે થવા દેજો રાજા. જેઓ દુઃખી મનના છે, જેમના ઘરોમાં મરણ પ્રવેશ કર્યો છે, વિકલાંગો છે, અનાથ છે, વિદુરો છે પ્રભુ, મન બુદ્ધિના છે, વિકલાંગો અને પ્રભુ પોતાની પોતાની રીતે તેઓ કંઈ કામ કરી શકતા નથી, લકવા થઈ ગયો છે પ્રભુ. દયા કરો પ્રભુ, એવા સગળા લોકોની તમે મુલાકાત લો પ્રભુ. એકલા પડી ગયા છે, તડછોડાયેલા છે પ્રભુ, તેમના હૃદયની પ્રભુ તમે સંભાળ લો અને તેમની સર્વ જરૂરિયાત પૂરી પાડજો. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કરો, તમે ઈશ્વરના દીકરા છો પ્રભુ. હા પ્રભુ, અમારી સેવાઓને પણ તમે આશીર્વાદિત કરો પ્રભુ. અમારા દ્વારા તમે મહિમા આપો, અમારી સેવાને આશીર્વાદિત કરો, અમારા સેવાના માધ્યમોને આશીર્વાદિત કરો. મીડિયા દ્વારા કરતા પ્રભુ, અમારી મીડિયા દ્વારા થતી અમારી નાની નાની સેવાઓને તમે આશીર્વાદિત કરો પ્રભુ પિતા. અને પ્રભુ, છેલ્લી બાબત પૂરી પાડો પ્રભુ પિતા. એક સ્ત્રોત પૂરો પાડો કે પ્રભુ, જે મિનિસ્ટ્રીમાં અત્યારે મુશ્કેલીઓ ઉત્પન્ન થઈ છે પ્રભુ, એ બધી દૂર થાય પ્રભુ. અને પરમેશ્વર પિતા, જે જરૂરિયાતો છે એ પણ પૂર્ણ થાય અને જે ચિંતાઓ છે હંમેશાના માટે પ્રભુ, અમે એને દૂર થયેલી જોઈ શકીએ અને તમારું કામ થાય પ્રભુ, ઘણા આત્મા જીતી શકીએ અને પ્રભુ, ઘણા બધા લોકોને તમારું નામ આપી શકીએ પ્રભુ, એવું થતું. જે કંઈ રૂકાવટો પ્રભુ શૈતાન પ્રભુ ઉત્પન્ન કરી રહ્યો છે પ્રભુ પિતા, પ્રભુ જે કંઈ માધ્યમો દ્વારા, જે કંઈ લોકો દ્વારા પ્રભુ પિતા, તમે ઓળખો છો બધાને, તેમના હૃદયો અને મનોને બદલો અને પ્રભુ એ અટકાવને તમે દૂર કરો અને પ્રભુ એમના દ્વારા તમે મહિમા પામો એવું થવાનું છે. પાપોની ક્ષમા કરજો, રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો અને એક સુંદર નવી સવારનો ફરી તમારો ભજન ગતિ લીધા માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.